શાહ સાહેબ, હું ખાલી વંદના કરું છું માતાજીની. મારે વાતું જે કરવી છે, ગીતો ગાવા છે, એ તો હજી પછી ગાય, પણ અમારું બરવાળા આજે છે, ઘેલાહાનું બરવાળા બોલાય. ખાલી નકરા વાણિયા જય જીનેન્દ્ર બોલી નીકળી ગયા એવું નથી યાર. હું ઘણી વાર કહું છું, તમે કોઈ પણ આપણી કરન્સી not લઈ લો, એમાં ગાંધીજીનો ફોટો છે. આખું નામ હતું મોહનદાસ કરમચંદ ગાંધી. પોરબંદરનો વાણિયો. વારી જાઓ પોરબંદર પે વારી જાઓ, એ ગાંધીજીનું વતન એટલે પોરબંદર. હવે તમને વાત વચ્ચે કરી દઉં, હું સપ્પાખરા ગીત ગાતો, સાહિત્યના બધા ગીતોના પ્રકાર છે. રણકી છંદ હોય, દુર્મિલા છંદ હોય, મોતીદામ છંદ હોય, ઝૂલણા છંદ હોય. આ સાહિત્યમાં જે છંદો ગવાતા હોય છે એમાંનું એક છપ્પાખરું ગીત છે, વીરતાનું ગીત છે, જેમાં વીર સાહિત્યના નવ રસ, એમાંનો એક રસ વીરરસ છે. ઓતા ગાંધી એટલે મોહનદાસ કરમચંદ અને કરમચંદના બાપુ એટલે ગાંધીજીના ગ્રાન્ડફાધર થાય. એ પોરબંદર જેઠવાના કામદાર હતા. સાંભળજો, ખાલી જય જીનેન્દ્ર બોલી અને ભગવાનની સેવા કરી એવું નથી. ટાણું આવ્યું ધર્મ માટે, સંસ્કૃતિ માટે કેટલાય બલિદાનોના દાખલા છે. જૈન દેરાસરો આજ પણ ઉભા છે. નવકાર ભણવા વાળા નમો હરિણતાનમ, નમો સિદ્ધાંતમ, નમો આયુર્યાણમ, નમો યોજાયણમ, અસો પંચોકારમ, જે આખો નવકાર મંત્ર જે છે એ વાત આપને આગળ ઉપર કરું. પણ સાહેબ વાત એ કરતો હતો, મોહનદાસ કરમચંદ અને કરમચંદના બાપુ એટલે હોતા ગાંધી, ગાંધીજીના ગ્રાન્ડફાધર. પોરબંદરમાં જેઠવાની કચારી, ભારત આઝાદ ન થયું પહેલાની વાત કરું તો કામદાર હતા. એમાં બેને મનતણ થઈ ગઈ થોડી, એટલે કીધું તો બાપુ રામ રામ, હું એ વાણીઓ નથી કે તમારી ગુલામી કરું. નીકળી ગયા ત્યાંથી. જુનાગઢના નવાબને ખબર પડી કે બહુ ડાયો વાણીઓ છે, કારભાર સંભાળેવો છે, જેટલા પૈસા કેટલા આપી દો અને બોલાવી લો એને આયા. એટલે કોઈ કહેવામાં આવ્યું, પોરબંદર સમાચાર મોકલ્યા ઓતા ગાંધીને કે હવારમાં ઉઘડતી કચેરીએ જુનાગઢના નવાબ સાહેબ તમને બોલાવે છે. એટલે હવારમાં સડપ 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 ઉઘડતી કચેરીએ પગ દીધો, એટલે ડાબા હાથે આમ સલામ કરી. ત્યારે કોઈ ઓતા ગાંધીને, ગાંધીજીના ગ્રાન્ડફાધરને કીધું એ કે ગાંડા થઈ ગયા છો, આ જુનાગઢ નવાબની કચારી છે, જમણા હાથે સલામ કરવાની હોય. તેથી ઓતા ગાંધી એટલું કીધું તું, જમણો હાથ તો પોરબંદર જમા કરાવીને આવ્યો છું, તમને ડાબા હાથે સલામ હોય, જમણા હાથે ન હોય. આ મરદ વાણીઓ. અને એથી આગળ તમે જાઓ, આજ બરવાળા હજી છે, તમે કોક દીક જાજો બરવાળા. કોનું બરવાળા? તો ઘેલાસાનું બરવાળા. એક મરદા મરદ વાણીઓ. ઝવેરચંદ મેઘાણી દુહામાં લખે છે કે ઘોડાની ઘમાણીમાં તે તો તંગ લીધા તાણી, ફોજુમાં લાડો ફરે ઓલો ઘેલો માથાણી. એવો વાણીઓ. ભાવનગર મહારાજાને એવું કીધું હતું કે દરબાર, જો વાત વ્યવહારની હોય તો સીમાડા આપણે નક્કી કરવાના છે. અને ઘોડાના ઘમસાણમાં તંગ લીધા તાણી, ફોજુમાં લાડો ફરે ઓલો ગેલો માધાણી. તેથી એ ઘેલાહાનું બરવાળા આજે બોલાય છે. હવે તો લોકશાહીનો યુગ છે, પણ હજી બરવાળા કહ્યું તો ઘેલાસાનું બરવાળા છે. આવો મરદ વાણીઓ. એટલા માટે મને આ ગીત યાદ આવે છે. નકરા ખાલી ભજન કર્યા, સમય આવ્યો તેથી અને જ્યાં જ્યાં ધર્મ માટે જરૂર પડી ત્યાં બલિદાનો પણ ઘણા આપ્યા છે. એના પ્રસંગો આગળ ઉપર આપને કહું, પણ આ અમારા સાહિત્યમાં ગવાતા ગીતો છે એટલા માટે.
હાલિયા સુરા લડવા મેદાન માથ માંડિયા ફલાણ ઘોડા ઘૂમે ગમ હાણ ટગાળી તાળિયું બોલે મંડાણી કાળિયું ચીવું ધૂળિયા ડમરી જાણે મામલો મેદાન. અને હમણાં ગઈકાલે શનિવાર ગયો એટલે ખાલી પાંચ મિનિટ માટે મને હનુમાન જયંતિ હમણાં થોડા સમય પહેલા ગઈ એટલે બે કડી યાદ કરી લો અહીંથી. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, સુમત નિવાર સુમત કે સંગી, કંચન વરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ વજ્ર વરુ ધ્વજા વિરાજે, કાંધે મુક્ત જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિવે કો જાતુર, પ્રભુ ચરિત સુનવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધારી સિંહ દિખાવા, વિકટ રૂપ ધારી લંક જલાવા, ભીમ રૂપ ધારી અસુર સહારે. હાક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથ માંડિયા ફલાણ ઘોડા ઘૂમે ઘમ હાણ ટગાળી તાળિયું બોલે મડાળી કાળિયું ચીવું ધૂળિયા ડમરી જાણે મામલો મેદાન. ડબલા ગાજતા જોન હાવળું હુકવા લાગી હાથીડા હુકયા જાણે ગગને ગુજાર, ફાકોટા ફાકોટા દેતા ભલકારા લલકારા મારવા મારવા ધણી લાગી લીલે. પણ મેં કીધું એમ સમયની મર્યાદામાં આપણે ડાયરો કરવો છે ત્યારે ભગવતીને પ્રાર્થના કરું, હે માં એવી સદબુદ્ધિ આપજે. રૂપિયા તો કદાચ હોય કે ન હોય, પણ ગમે એટલી સંપત્તિ તમારી આગળ હોય, તમારામાં ડિસિપ્લિન નહીં હોય, તમારામાં નમ્રતા નહીં હોય, તમારામાં વિવેક નહીં હોય, તો દુનિયામાં સમાજમાં તમારી ક્યારેય કિંમત નહીં થાય. શું કામ કે બિના સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિના સુલભ ન હોય. ત્યારે ભગવાનને પ્રાર્થના કરી કે હે દયાળુ, શું કીધું છે આ છંદમાં? સિદ્ધિદાય સિદ્ધિ દે, અજનાવ નિધિ દે, વંશ में બુદ્ધિ દે ભગવાની. માડી રીતિ દે, સિદ્ધિ દે, યજનાવ નિધિ દે, વંશ में બુદ્ધિ દે ભગવાની. માડી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, જબ ભઈ વરદાન દે શંભુરાની. માડી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ દાની. માડી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની તું જંગમાં જીત દે, મા ભવાની તું જંગમાં જીત દે. પણ મારી વાર હી વાદળિયું બની અન્ય મણા સુખા સુખાઈ સંસારમાં, પણ ઓલા હરિયાળા ઓલા હરિયાળા ઈ જો હરખા. અરે ઓલા ખેતર દળના ફોડલી. પણ ઓલા દેવોની આગળ દૂર અનવાળી રૂપાળા રૂપાળા કાયમ રીએ, કાયમ રીએ, પણ બોલો ભેળા ભેળા રાખે જોન ભૂત. અરે રે મારો કૈલાસ વાળો કાગડા.
ના જાતની સંખા મૃગમુદ પંકાન ઘમ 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 કા ગુગરુ કા ઢોલું કા ઢમકા વાદ હમકાન ડમ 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 કા ડમરું કા કા રણપુર રણંકા ભેર ગણંકા ગગન ગણંકા ગહેરે સા જય દેવ સિદ્ધેસા હરણ કલેસા મગન હમેશા માહેસા. ના જાતની સંખા મૃગમુદ પંકાન ઘમ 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 કા ગુગરુ કા રણપુર રણંકાન ભેર ભણંકાન ગગન ગણંકા ગહેરે સા રણપુર રણંકાન ભેર ભણંકાન ગગન ગણંકા ગહેરે સા જય દેવ સિદ્ધેસા હરણ કલેસા મગન હમેશા માહેસા, ભાઈ મગન હમેશા માહેસા. આ બધા.